હા ભાઈ, શું ગયા?
બાબા તો એને અમે તો આગળ ફરવા આવ્યા, તમે શું રે?
કોઈ નહીં, શું કરે? આ તમે ઓટો મારી આવી કીધું.
પણ અમે અત્યારમાં જઈને શું કરશે યાર?
કોઈ નહીં, તારે અમે એવું શું કરવાનું છે કયો?
હા, કેમ
તાણે છોકરો બોકરો છે ને એ બાયરી હમણાં મરી જઈ.
એવું છે કે આવું બધું તમારા તો પણ પૈસા પૈસા ઘણા છે, ખેતરમાં જઈને સારું કરશે.
તાણે પૈસા પૈસા ભાઈ, જમીન ને બમીન બધું ઘણું એ છે, પણ હવે શું કરે કે હવે એકલા છીએ.
શું કેવું તમે
ઓવે, આવું કરે કોઈ સ નહીં ઘરમાં હવે.
તો રોટલા બોટલા કોણ ખવડાવશે?
આ હાથે હાલ તો હાથે કરી ખાઈએ.
પણ પછી ઘેરા તો હતા ને,
ઘેરા થઈ હવે આપણે જીવવાનું છે કેટલું હવે.
પણ કોઈ જોવા તો ખરું કે ઘેરા તો.
પણ પાછળથી કોઈક જિંદગી સુધરે એવું.
જિંદગી તો શું કરે કે આવું કોઈ સ નહીં, જિંદગી શોધી સુધરે.
અરે પણ મારા પાસે એક મસ્ત સલાહ છે, હું તમને સલાહ આલું ને એટલું મોને લે ને તો મજા આવી જાય.
શું છે કયો ભાઈ, કયો? હા,
તો મારા એક અનાથ આશ્રમમાં ભાઈ બંધ છે, તે એને હું વાત કરું ને તો તમારે એક છોકરો હાલે તો તમારા પાછળથી છે ને, હા પાછળથી તમારી જિંદગીમાં તમારે રોટલા વગેરે આ બધું કરે અને એને ભણાવવા ગણાવવાનો તમારે મોટો કરવાનો.
એ તો સારું ભાઈ હો, એવું કોક લાવી આલો ને તો મારે સારું કર. ઓવા, ના એ તો બધું કરીએ આપો, પણ આપણે
અને પહેરાવશે એટલે શું બાયડી બાયડી લાવશે એટલે રોટલા ખવડાવશે.
હા, એટલે પાછળની જિંદગી તમારે રોટલા બોટલા ખાવાનું ટેન્શન જતું રહે કે.
હા ભાઈ હોય તો કહેજો તને તમે, બરોબર?
હા તો હું તમને ફોન કરું, એને પહેલાં ફોન કરું અને પછી તમને ફોન કરું, સમાચાર આલું એટલે તમારે આવી જવાનું.
એવું શોખ ભાળમાં. હા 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 ભાઈ હો, હા તાર
હો હા તાણ, હા પછી મળીએ.
બોલો બોલો.
હા પેલી વાત કરી ખબર હો ભાઈ,
ક્યાં રોમભાઈ ઓળખ્યા ના કોઈ યાર?
પેલા ટ્રેક્ટર વાળા રોમભાઈ.
ઓ પેલા ઉકેરા રોમભાઈ ને? હા હા, પેલું કોક બાળક માટે વાત કરી હતી તમે.
હા, ઓવા ઓવા, તમે જજો તમે પેલા એમાં.
હા હા, બરાબર. હા હા હા, બરાબર. એટલે તમારી વાત હું સાંભળી હતી, મેં કીધું હતું ભાઈ એમને આગળ પાછળ કોઈ છે નહીં, તો એવા સેવા કરો મોટું થઈને એવો છોકરો સારું જોવો છે, એવું જ વાત હતી ને આપણે.
ઓવા,
હા તો નહીં, આપણે અનાથ આશ્રમ લઈને બેઠા છે, બરાબર. આ છોકરો સાહેબ એ અમારા, બરાબર યાર.
બરોબર.
એ તમારા કોઈ વિશ્વાસ રાખીને આલે યાર, બરાબર. અમે કાલ ઉઠીને ભીખ માંગતો કરતો હતી યાર.
ના ના, વાંધો નહીં, આપણે ઘણું એ છે, ગાડીઓ છે, બંગલા છે, ઘણું એ છે, એ તો તમારે જોવું નહીં પડે છોકરાને તો.
બરાબર. હું બનાવશો છોકરાથી ભણાઈ ગણાઈ
છોકરાને સારું ભણાવજો, બરોબર? કોક તમારી સારી ઊંચી નોકરી મળે ને એવું ભણાવજો, બરોબર?
એવું એમ? બરાબર, કશું વાંધો નહીં હો. તમે તારા અમારે જો આ છોકરો છે બરાબર, અમારે તમને જે પસંદ આવે એ લઈ જાઓ અને રજીસ્ટ્રેશન તમારું કરાવો પહેલા. બોલો બોલો, હું કહેતા કયો.
મારે એક આશા છે, ખાલી તમે તમને ગમે એ છોકરું એક આલો, તેને વ્યવસ્થિત ભણાવી મોટું કરીને ખાલી મારી સેવા કરે એવું જોવે છે બસ.
ના ના, વાંધો નહીં યાર, અમે તો આ છોકરાની એ સેવા ભગવાનની સેવા યાર. બીજું બોલો, તમારું નામ બામ લખાઈ દો.
લખો.
જો અમારો કાર્ડ રાખો, તમારે જરૂર પડે તો ફોન કરજો, બરાબર? બે કા સહી કરજો ખાલી કાગળમાં. અમારા કોન્ટેક્ટમાં રહેજો, બરાબર? આ તમારો આ છોકરો બતાવો, એમાં તમારે જે અનુકૂળ આવે એ લઈ જાઓ, બરાબર?
તારે આબુ છે બેટા?
બેટા જવું છે ગાડી? બેટા તારે જવું છે?
તારે આબુ છે? હા, લે તાર.
હા, વાંધો નહીં, લઈ જો બેટા, જો સાહેબને હેરાન ના કરતા હો અને એ બતાવો છે ભણાવે ભણજો, સુખ શાંતિ હારું હો ને.
હા, ચલો સાહેબ,
તમારે મોટા થઈને સેવા કરવાની છે હો, બરાબર? તને રમકડા લઈ આવજી, ખવડાવશી, પીવડાવશી, બધું જ કરાવશી, બરાબર? પણ તારે એવું કીધું ભણવાનું હો, અને ધોનથી ભણજો અને જરૂર પડે તો ભેગા થવા આવજો મને હો. હાર જો તાર, જો હાર આવજો હો.
ચલો સાહેબ. હા, તમે ચિંતા ના કરો, છોકરા સાચવજો.
હાર આવજો તાર. હા, છોકરાને કોઈ તકલીફ ના પડી જો.
હા.
ના ના, કોઈ નહીં તકલીફ.
હા.
હાલ હું નોકરી જાઉં તો મારે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો, બરાબર? તો બાપુજી હું બીમાર બીમાર થઈ પછી સેવા બેવા કરજે, તો પાણી બોણી માગે ને ચા બા તો આલજે હો ને.
હા હા, જો તમે તાર.
હા, હું જોડે.
ઓ બેટા, ઓ બેટા, તો જઈ હવે કોઈ નાસ્તો બાસ્તો પડ્યો હોય તો હાલજો, મારે હવે દવા કરવાની છે. ઓ બેટા,
આ ડોલો બોલો મળતોય નહીં. એક તો આ ચાંદ બા મંગાવો છે, જોતી લાઈન આવું. મારા આટલું બધું કોમ હોય, આ વાહન બહાન બાપુ આઈ કરશે એટલી ખબર નહીં પડતી. આ વાને આજે આપવા દે. કહું કે મેં લે જઈને વૃદ્ધાશ્રમમાં. આ રોજ રોજ હું નાટક નકર જતી રહું છું તમારા પિયર, ખબર નહીં પડતી એટલી. આ રોજ રોજ ના હું ડખા, આ ચા લાય, પોણી લાય, 10 મિનિટ નહીં થતી, ખબર નહીં પડતી એટલી. આજ તો આપવા દે, આજે એની વાત છે.
ઓ બેટા, હું એવું તો કીધું છે તે તમે આટલું બધું બોલો છો? ખાલી ચા મેકવાની જ કીધી છે ને, તે તમે આટલું બધું બોલી રહ્યો છો. મારે ગોળીઓ નહીં કરવાની?
મારા કોમનું બોમ જેટલું છે, તમે જોતી એ બધું કરી આલું, જાતે એને કરી લો. હજી એટલા ગહેરા નહીં થયા તમે તો ઊભા ના થઈ શકો. થોડા એક મોઢા પડે એટલા તો થઈ ગયું. હાલ બૂમો પાડો હું તો પણ થોડી વાર રહીને મેં લેલો ચા બા નાસ્તો બાસ્તો તમારે જે જોતું હોય બધું લઈને આલું છું. હા, રોજ રોજ હું ડખા તમારા.
તો ઓફિસને આ કોમ તો થાકી ગયો. બાપુજી ઊંઘી ગયા. અરે ઊંઘવા દેતા. હા, તો થાક્યો ઓફિસમાં શું કોમ? પોણી લાગજે ને, પોણી જાય ને.
જાતે જઈને પીઆવો. આખો દાડો હું થાકી છું. આ તમારો ડોહો તો ઘરે ચા લાઈન પોણી લાઈન શીખર હું કરે છે નખ્યાઓ છે ઘર ઘરમાં. આ હું રોજ રોજનું
એવું તું કીધું,
ના, હું તો
રોજ હું મારા પિયરમાં નહીં, મારે તો આટલા રહું.
એવું તું
હા.
રોજ રોજના ડખા કરવા મારા મારા બાપા આટલા નહીં નાખી તમે કરવાની નાખી.
કીધું. બાપા એવું જ
આ રોજ કે પોણી લાઈન ચા લાઈન પણ થોડી વાર જપાની દે તો આ ઘરનું કામ તો અલગ જ.
હવે ઘેરા છે, સેવા તો કરવી પડે તાણે.
પણ આવી પડી છે ના હોય નખ્યા તો ઘડિયા ઘરમાં તો બધા હેડી આ તો
એ તો ઘેરા છે, એવાની સેવા તો કરવી પડે તાણે. હવે મને હું આવડો હતો ને મોટો કરે, આવડો મોટો હોય એને એવાની સેવા ના કરવી પડે? એ તો આપણી ફરજ બને છે.
એ તો તમને મોટા કરે, મને તો મોટી કરે. હું તો આ હેડે એવું બધું મિલ્યા આ કરો તમે તાર એકલા સેવા.
ના, તે તો બે તારા કોઈક વિચાર.
ના, એવું પેલા મિલ્યા પછી હું તો રહું, નકર ના રહું.
ના, તું તો કરે એમ
આ રોજ રોજ ના હું ડખાડા
બે હું વિચાર તું હવે સેવા તો સેવા નહીં કર, મારે કોઈક કરવું પડશે હવે.
વિચારો નહીં, મિલ્યા.
હવે હું આ બૈરાન ત્રાસથી કંટાળી ગયા છીએ. હવે ક્યારે તમારા બાપુજીને મેલ્યા વૃદ્ધાશ્રમમાં. આજ સુધી હું કદી બાપુજીને હોમો બોલે નહીં. વૃદ્ધાશ્રમમાં જઈએ ના મેળવા જવું. આ કોઈક બોનું કાઢીને એમ કહેવું, એમ કીધું ના જ કહેવાય કે વૃદ્ધાશ્રમમાં મેળવા જવું. કોઈક બોનું કાઢીને વૃદ્ધાશ્રમ આગળ મૂકી પછી આવતો રહ્યો તો વૃદ્ધાશ્રમમાં લઈ જાય. હવે કોઈક બોનું કાઢીને ફરવા બરવા જવાનું બોનું કાઢી અને એને મૂકી આવતો વૃદ્ધાશ્રમ.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં.
અલે આ તો પેલા મફોબા છે લે, આ તો મારા સંબંધી ઓળખીતા છે. ઓ મફાબા, આવો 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 લે છોકરા, મોય લાવો.
હોવા ભાઈ હો.
લ્યો જો ભાઈ મફાબા, ઓ મફાબા, ઓળખાણ પડી કે નહીં?
હા ભાઈ બોલો. ના ભાઈ, હવે આ દેખાતું નહીં, શું કરે હવે કયો.
હું કરશન ભાઈ, પેલો તમને નતો છોકરો લાવી આલ્યો અનાથ આશ્રમમાંની?
ઓવા કરશન.
ઓહો, તાન આ મારી બદલી થઈ ગઈ યાર.
અલ્યા ભાઈ.
હું પેલા અનાથ આશ્રમમાં હતો યાર, એથી પેલો છોકરો તમને લાવ્યો, હવે બદલી થઈ જાય ને આ ગયડા ઘરમાં આવ્યો નોકરી.
હા ભાઈ, હું કીધું ઘેડા ઘરમાં
તાણ યાર
તે મને ઘેડા ઘરમાં ઉતારી જતો રહ્યો મારો છોકરો.
તમને ભલે થોડું ખોટું લાગે પણ એક સાચું વાત કહું, આ ગેડું ઘર છે. તમારા છોકરાને વહુની સેવા કરતા કાઠી પડી તે તમારો એકમ કાઢી મેલ્યા છે.
હા. અરે અરે અરે, મારો છોકરો આવું કરીને જતો રહ્યો મને.
ચિંતા કરશો માં ભાઈ, ચિંતા ના કરો. હું હવે જે થઈ ગયું થઈ ગયું.
પણ હવે આ હું ભણાઈ ગણાઈ મોટો કર્યો ને આ એને આવું કર્યું મારા અંગાથી.
વાત તમારી સાચી છે, પણ આ 21મી સદીના છોકરા છે હોય ખબર ને તમને, તમારી સેવા કાઠે પડી.
વાત સાચી ભાઈ હો. હું એના પાછળ ઘણો ખર્ચો કર્યો, પહેણાયો, ભણાયો, બધું કર્યું.
હળો ભાઈ, અવનો ભગવાન છે તમારો થશે અને અમે છીએ ત્યાં સુધી સેવા કરશું તમારી.
હા ભાઈ, તારું સારું થાય હો.
બીજું બધું શાંતિ ને?
હા ભાઈ, શાંતિ તો.
દયા છે ને બધી શાંતિ છે ને?
હવે ઉપર વાળા દયા છે હો.
બસ યાર, ભગવાન છે યાર, અવનો છે યાર, ચિંતા કરવાની નહીં.
તાણ.
અને આપણા કોઈ તકલીફ પડે તો કહેજો.
હા હા ભાઈ, હોય તો કશી તકલીફ નહીં હો ભાઈ, ઘર કરતા મારે સારું છે હોય.
હા બ્યો બ્યો, મારે કોક પેલો ગ્રાહક આવ્યો તો જતા કોણ છે હો.
હા ભાઈ, જતા હો.
બ્યો બેજો આચવી હો.
બોલો ભાઈ બોલો.
પેલા બાપુજી હતા કેમ આટલા બધા ખુશ લાગતા હતા?
આ તો યાર, આ તો બહુ જૂની વાત છે યાર, બહુ દુખિયારો માણસ છે બચારો. એમ હું વાત કરું તમને હવે.
ઓળખો ના કોઈ તમારે?
ઓય યાર, બહુ સારી રીતે ઓળખું છું યાર. ઘણા વર્ષો પહેલા એ મારા પહાણ આવ્યા હતા અને યાર મનમાં એક આશા હતી ખાલી કે ભાઈ મને કઈ લઈ ગયા કે ભાઈ એક છોકરો મને આલો.
હા બોલો.
એ વખત હું અનાથ આશ્રમ નોકરી કરતો હતો યાર. તે મારા પાસે એક છોકરો ઉછીને લઈ ગયા કે ભાઈ એને હું ભણાયો ગણાયો અને ખૂબ મોટો કર્યો, નોકરી કરશે અને મારી સેવા કરશે એવી આશા હતી.
હા,
હું વાત કરું યાર, એ બહુ નાલાયક હતો એ છોકરો યાર, તો એ મૂકીને જતો રહ્યો યાર.
એવું છે યાર?
સાચી વાત છે યાર. એ તો એના બાપાએ એવી આશા રાખી હતી એના ઉપર કે મારો છોકરો આવશે, એ વહુ લાવશે, મારી સેવા કરશે, મારે કમાવા જવું નહીં પડે યાર.
શું વાત કરો યાર? હા, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
શું થયું યાર?
એ છોકરો બીજું કોઈ નહીં, હું જ છું.
એવું છે? એ નાલાયક છોકરો તમે જ છો?
ઓહો,
તમે યાર જબરજસ્ત માણસ કહેવાય યાર. તમારા માટે તમારા બાપો તમને અનાથ આશ્રમમાં લાયા, તને મોટો કર્યો અને તું જ એના આગળ આવું કર્યું યાર.
મને આવી ખબર નથી, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. ભગવાને મને માફ નહીં કરે એવું.
ના ના, વાંધો નહીં, હજી કોઈ જાજો સમય નહીં થયો યાર. ભગવાન એક ભૂલ તો માફ કરે છે. તમે તારા બાપાને ઘેર લઈ જાઓ, સેવા કરો, મોટી મોટો ભગવાન એ જ છે યાર.
હા, હું તો બાયડીને આવીને જવું હોય તો રહે ને, કોઈ નહીં, હું કાઢી મેલું બાયડીને આવું તો મારા ડોહાને તો મારે ઘેર લઈ જવા પડે બાપાને તો.
ના ના યાર, ચિંતા ના કરો, લઈ જાઓ યાર.
હવે જીવ તારો સેવા કરું. હવે બાયડીને જવું હોય સારી શકે ઠેલા ભાઈ લોકો ભાઈ.
તમારા બાપો યાર બહુ યાદ કર્યું તમને યાર, આખો દાડો તમારી વાતો કરી ગયા. બોલો યાર, તમારે આવું કરાય યાર?
મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
હારો હવે તમારા બાપા પા મળાવડો હું. બાપા, આ તમારે આવ્યો સીઓ.
હા ભાઈ, કોણ?
બાપુજી, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મને ખબર નથી, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
ઊભો થા બેટા, ઊભો થા, ઊભો થા બેટા, ઊભો થા.
મને ભગવાને માફ નહીં કરે, મને માફ કરજે, મારી ભૂલ થઈ ગઈ,
તું ચો હતો આટલા વર્ષોથી અને મને ચો ઉતારીને જતો રહ્યો તો આટલા વર્ષોથી તું?
મને ખબર નથી. હવે તમારે હોય નહીં રહું, એનો ઘેર રહું.
હા ના, પણ મને તો હોય ફાવે છે, બધું સારું છે, હું તો આવું હોય રહે બરોબર.
હું ઘેર રહું, તમારે હોય નહીં રહું. આવું
ચાલો બધું જતું કરો, સોરું કશું થાય પણ માવતર કમાવતા ના થાય યાર.
હેડો.
હવે એક વખત ભૂલ માફ કરવી પડે બેટાની યાર, જવા દેવડો હું.
પણ ભાઈ હું આવું તમને આ બધાને છોડીને ચોથી જવું આવું કયો?
ના ના, વાંધો નહીં યાર.
ના ના, હેડો. બાયડીને રહું હોય તો નક્કી ને કાઢી મળજો, પણ તમે એવું ઘેર હેડો.
હા ભાઈ, આના આસવજે બાપાનો હો, આસવીન જો પાછા હો.
હા હા, આવું ચિંતા ના કરતા તમે.
હારું, આતો પાછા ડોહાબાને
ભૂલો ભલે
કોક દાડો જરૂર પ્રમાણે યાદ કરજો મા બાપા હો.
હા ભાઈ હો, હું આવીને તો ઓટો મારવા બરોબર હોય.
બીજું બધું, મા
હા, વાંધો નહીં. અને હવે છોકરો સેવા કરશે, ચિંતા
છોકરા
બાપને
ના કરતા હવે.
છોકરાને કહે છે મને
ભૂલશો નહીં.
હા, બેજો.
સાચું બાપુ.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
હાર આવજો તાણ. બાયડી કહેજો સેવા કરો, ના સેવા કરો કાઢી મેલો આવે ને.
અગણિત છે
સાચું બાપુજી જોજો.
હા બેટા હો.
હા બાપુ, જેવું મોય બેહો, તમારે બાર હું નહીં બેહવાનું જરૂર, હવે તમે મોય બેહો ઘરમાં.
અને આ ડોહાન છે પાછો નહીં આ તમે તો પૈસા આલો ને એટલે તમે આ પાછી ભલા છો ઉપાડી લાયા.
તું બંધ થઈ જા, તારા લીધે જ આ બધું થયું છે. તને હજી સાચી હકીકતની ખબર નહીં.
મને ખબર નહીં પણ.
હું જેનો હતો ને તારા મને અનાથ આશ્રમમાં લાયા, તારા મને ભણાઈ ગણાઈ મોટો આવડો મોટો કર્યો. હું મારો છોકરો નહીં હકીકતમાં, તો મને આવડો મોટો પોતાના છોકરાને જેમ રાખી તો ભણાઈ ગણાઈ મોટો કર્યો. આજે મને હકીકતની ખબર પડી. તારે જવું હોય તો જા અને જવું હોય તો જા. મારા બાપુજી શું નહીં જવું હોય ઘરે ઘેર
હા, એ તો મારે તો કોઈ જરૂર નહીં.
જવું હોય તો જા, ના કરતા આયા દોત પાડી નાખે એવું તો.
હા, એ મારે તો મારા બાપના જવાન ઘેર.
જત રે મારા બાપુજી ચોય નહીં જવાય કઈ જતે જા ખોટ તો આપણે કોમ વાળી જાશું. આપણે કોમ એ હવે મારી આવી હોય જતી તો કોમ વાળી જાય, કોમ વાળી પગાર આપશે તો સેવા બે તમને કરાવી કોમ વાળી હો. હું ગોતા પાણી પાણી ભરી આવે છે.
જો મિત્રો, તમે જોયું કે અત્યારના 21મી સદીના છોકરાઓ કેવા નીકળે છે. મા બાપ, જે મા બાપ એમને મોટા કરે છે, ભણાવે ગણાવે છે, એ જ મા બાપના માટે અત્યારે સેવા કરવા કોઈ તૈયાર નથી અને એમને આવા ઘરડા ઘરમાં મૂકી જાય છે. તો આવું તમે બિલકુલ કરશો નહીં. મા બાપ એ જ સાચો ભગવાન છે. તો તમે બધા મા બાપની સેવા કરો. અને હા, અમારો જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને લાઈક કરો.
અને શેર કરો.